તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 24 ઓગસ્ટ 2025ને વાર થયો છે રવિવાર. જાણીશું કે મિત્રો આજે કયા વિસ્તારોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં આજે ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને રાજ્યની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીની અંદર પણ મિત્રો વરસાદની એક સિસ્ટમ નવી આકાર પામતી જોવા મળી રહી છે, જેના લઈને આગામી દિવસોમાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. અત્યારે હાલ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તેમજ ઉત્તર ગુજરાત લાગુના જે વિસ્તારો છે તેમાં મિત્રો વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે, એટલે કે આ વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે સેટેલાઇટ ઇમેજ ઉપર કે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને મિત્રો અત્યારે હાલ પણ ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જામનગર લાગુના વિસ્તારોની અંદર ભારે એવું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર પણ વરસાદ મિત્રો જોવા મળી શકે છે. જામનગર લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં ઓખા લાગુના વિસ્તારોથી લઈને દ્વારકા, ભાતિયાથી લાગુના વિસ્તારોથી લઈને ખાંભલિયા લાગુના વિસ્તારો, લાલપુર, જામનગર, ધ્રોલ, સાવડી લાગુના વિસ્તારો છે, રાજકોટ તેમજ વેરાવળ, કાલાવાડ, ભાણવડ લાગુના જે વિસ્તારો છે તેમાં મિત્રો ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે કુતિયાના, પોરબંદર, સિસલી, ભાણવડ લાગુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, ગોંડલ આ ભાગોની અંદર જે સેટેલાઇટ વ્યૂ ઉપર મિત્રો તમે જોઈ શકો છો કે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વરસાદની સિસ્ટમ આ ભાગોની અંદર ગમરોળતી જોવા મળવાની છે. સાથે સાથે વધુમાં જાણીએ તો આજે પણ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. છેલ્લા 2 દિવસથી મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આજે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે, જેમાં તલોદ લાગુના વિસ્તારોથી લઈને ડેડિયાપાડા, ઉમરપાડા, ખાપર તેમજ વાંકલ લાગુના વિસ્તારો છે, કોસંબા, સુરત લાગુના વિસ્તારો, બારડોલી, વ્યારા, નવાપુર લાગુના વિસ્તારોથી લઈને નવસારી આ તમામ ભાગોની અંદર આજે પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વલસાડ લાગુના વિસ્તારો છે, બિલીમોરા તેમજ વાસંદા, આહવા લાગુના વિસ્તારો, સાપુતારા, અબોસી આ ભાગોની અંદર જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો વાની લાગુના વિસ્તારો છે, ખાડોલી, વાપી લાગુના વિસ્તારો, આ વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે વડા લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોના વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. હવે વાત કરીશું કે સૌરાષ્ટ્રના કયા ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના લઈને સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં તમે જોઈ શકો છો કે ભાવનગર, સોનગઢ, પાલીતાણા તેના આસપાસના વિસ્તારો, તળાજા, મહુવા, કુંડલા લાગીના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
તો તલાજા લાગુના જે વિસ્તારો છે, મહુવા, રાજુલા, તુલસીશામ, કુંડલા, ધારી, બગસરા, અમરેલી તેના આસપાસના વિસ્તારો, વિસાવદર, કેશોદ, જુનાગઢ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે જુનાગઢના ઉપરના જે જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, સિસલી, ભાણવડ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મેઘરાજા ગુજરાતની અંદર અત્યારે હાલ ઘણા ભાગોની અંદર તોફાની બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. અમુક ભાગોની અંદર તો પવન સાથે મેઘરાજા ગુજરાતની અંદર ગમરોળતા જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર પણ મિત્રો ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે પણ મિત્રો તમે જોઈ શકો છો કે ઓખા લાગુના વિસ્તારોથી લઈને દ્વારકા, ભાતિયા, ખંભાળિયા લાગુના વિસ્તારો, લાલપુર, જામનગર, ધ્રોલ લાગુના જે વિસ્તારો છે, કાલાવાડ, આ ભાગોની અંદર પણ મિત્રો સાંજ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. કાલાવાડા, રાજકોટ, ચોટીલા, ધાન, વાંકાનેર, સાવડી આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે અને કચ્છના ભાગોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા જોવા મળવાના છે અને અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. ખાસ કરીને વાત કરીએ તો મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો છે, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો છે તેમાં વરસાદનું જોર વધતું હોય તેમ લાગી રહ્યું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે અમદાવાદ લાગુના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, તેમાં મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ગાંધીનગર, કડી, વિરગામ લાગુના વિસ્તારો છે, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. માલપુર, બાયડ, ડેમઈ લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો કપડવંજ તેના આસપાસના ગામડાઓ, કઠલાલ તેના આસપાસના ગામડાઓ, મહુધા, મહેમદાવાદ, અલીના, લસુંદરા, બાલાસિનોર, સેવાલિયા આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે ઠાસરા લાગુના વિસ્તારો છે, ડાકોર, પણસોરા, ઉમરેઠ લાગુના વિસ્તારો, અલીના, સેવાલિયા આ ભાગોની અંદર પણ મિત્રો સારો એવો વરસાદ ખાબકી શકે છે. તો નડિયાદ તેના આસપાસના વિસ્તારો, ખેડા તેમજ સુનાવ લાગુના વિસ્તારો છે, તારાપુર, પેટલાદ, આણંદ લાગુના વિસ્તારો છે તેમજ ઓડે, સાવલી લાગુના વિસ્તારોથી લઈને સરસા આ તમામ ભાગોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ ભાગોની અંદર પવન સાથે મિત્રો મેઘરાજા અમુક વિસ્તારોની અંદર ગમરોળતા જોવા મળી શકે છે. ઉપરના બાયડ લાગુના જે ઉપરના વિસ્તારો છે તેના ઉપર એક નજર કરીએ તો ધનસુરા લાગુના વિસ્તારોથી લઈને તલોદ તેમજ ડેહગામ લાગુના વિસ્તારો છે, ગાંધીનગર, કલોલ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ઈડર લાગુના વિસ્તારોથી લઈને વડનગર, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા લાગુના વિસ્તારો છે, મોડાસા લાગુના વિસ્તારો છે, માંડલી આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે રાધનપુર લાગુના વિસ્તારો છે, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર લાગુના વિસ્તારો છે, હારીજ લાગુના વિસ્તારો, મોઢેરા તેમજ માણસા લાગુના વિસ્તારો છે, મહેસાણા લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે દસાડા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના તમે જોઈ શકો છો કે મોરબી લાગુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, કુડા લાગુના વિસ્તારો, હલવાડ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આજે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વરસાદની શક્યતાઓ છે. તો આવતીકાલે પણ મિત્રો ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. 25 તારીખ દરમિયાન પણ તમે જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઘણા ભાગોની અંદર કાલે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને અમુક સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર આવતીકાલે પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને નડિયાદ લાગુના વિસ્તારો છે, કપડવંજ તેના આસપાસના વિસ્તારો, આ ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. બાયડ લાગુના વિસ્તારોથી લઈને લુણાવાડા, બાલાસિનોર, ગોધરા આ ભાગો છે, આણંદ લાગુના વિસ્તારો છે, નળસરોવર, વીરગામ આ ભાગોની અંદર પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના લઈને આ ભાગોની અંદર પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળવાનો છે. ગુજરાતની અંદર મિત્રો અત્યારે હાલ સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો છે, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ જોવા મળી રહ્યા છે. અમુક ભાગોની અંદર પવન સાથે મેઘરાજા ધબધબાટી કરતા જોવા મળી રહ્યા છે, તો અમુક ભાગોની અંદર સારા એવા વરસાદના પણ ઝાપટા નોંધાઈ રહ્યા છે. હવે વાત કરીશું કે બંગાળની ખાડીની અંદર વરસાદની સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર હલચલ થતી જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાતના જે જોધપુર લાગુના વિસ્તારો છે તેમાં પણ એક વરસાદની ઘાટ તોડાતી જોવા મળી રહી છે. આ વરસાદની સિસ્ટમ આગામી દિવસોની અંદર મજબૂત બનીને આગળ આવે તો ગુજરાતના ઘણા ભાગોને આનો ફાયદો થશે. ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. ઘણા ભાગોની અંદર પવન સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. જેમાં મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર આગામી દિવસોની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ અને વરસાદની સિસ્ટમની અસર પામતી જોવા મળી રહી છે. જેમાં તમામ ભાગોની અંદર આગામી સમયમાં સારો એવો વરસાદ છે એ મિત્રો જોવા મળી શકે છે.